હેલો મિત્રો, Mi Kisan ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ખેતીના એક શબ્દો વારંવાર આપણે છેલ્લા પાંચ વર્ષથી સાંભળીએ છીએ. માનનીય વડાપ્રધાનશ્રી ખેડૂતોની બમણી આવક કરવા કરવાની વાત કરે છે. આપણના મગજમાં આ સમજાતું નહોતું કે આવક કઈ રીતે બમણી થાય. પણ છેલ્લા ત્રણ ચાર વર્ષથી આ બાબતે હું મારી રીતે રિસર્ચ કરતો રહ્યો કે આવક કઈ રીતે ડબલ કરવી. આ વસ્તુનું રિસર્ચ કરતો કરતો થોડા દિવસ પહેલાં સેલિબ્રિટી કન્વરજી વાધાણિયા જોડે હું ડીસા ગયો. એમની જોડે બે કલાક સુધી એમની રૂબરૂ મુલાકાત કરી. એમના કોન્સેપ્ટ કયા હતા, કયા કોન્સેપ્ટ એમને સેલિબ્રિટી મળી, આ બધું મેં એમની રૂબરૂમાં ચર્ચાઓ કરી. આ પહેલાં આપણે પણ જૈવિક રીતે ખેતી કરતા હતા, પણ અમુક જે આયામ નવા નવા જે સેલિબ્રિટી જોડેથી આપણને જાણવા મળ્યા એનો આપણા ખેતીમાં આપણે હવેથી ઉપયોગ કરવાનું ચાલુ કર્યું છે. આ વર્ષે મે મહિનામાં મેં મારી જોડે ઓર્ગેનિક ટ્યુબ પણ હતી ગયા વર્ષે, પણ જોઈએ એટલા પરિણામ સારા ન મળ્યા. મેં મારી રીતે રિસર્ચ કરતો એક પંદર બાય વીસનો ખાડો બનાવ્યો ઉનાળામાં મે મહિનામાં. આ ખાડામાં પંદર બાય વીસમાં પ્લાસ્ટિકનું મર્ચિંગ કર્યું. સંપૂર્ણ મર્ચિંગથી ખાડો ઢોકી દીધો. ત્યારબાદ પંદર ટોલી છાણિયું ખાતર, જેમાં ગાયોનું પણ હતું અને ઘેટા બકરાનું પણ હતું, આ ખાતરની મેં વ્યવસ્થા કરી. હવે મનમાં સંકોચ થતો કે ખાડામાં પાણી નાખીએ ને જે પાણી લઈએ તો કચરાવાળું આવે, તો મેં મારી રીતે રિસર્ચ કર્યું. બેરલ લીધું બસો લીટરનું પ્લાસ્ટિકનું, એની અંદર ચાર ચાર ઇંચે બધા હોલ કરી નાખ્યા. હોલ કરીને બેરલના અંદર આઠ ઇંચનો પાઇપ ઉતાર્યો. પાઇપના નીચેના ભાગે બે ફૂટ સુધી હોલ કર્યા. બેરલમાં પાઇપ મૂકીને બેરલ અને પાઇપના વચ્ચે નદીના જે ગોળ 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 પથ્થર આવે છે એ પથ્થર ભરી દીધા. પથ્થર ભર્યા પછી મેં આ બેરલ ખાડામાં ઉતારી દીધું અને મેં સંપૂર્ણ છાણિયું ખાતર અંદર ભરી દીધું. ત્યાર પછી એના અંદર પાણી ઉમેર્યું. પાણીની સાથે મેં દસ કિલો ટ્રાઇકોડર્માના બેક્ટેરિયા બેરલમાં બનાવીને મલ્ટીપ્લાય કરીને પછી અંદર વેર્યા. બસો લીટર જેટલી છાશ પણ વેરી.
સોથી દોઢસો કિલો ગોળની રસી પણ અંદર નાખી. અને બીજું જે એનું નેચરનું તળિયું આવ્યું ત્યાં આગળ એક ટ્રેક્ટર ભરીને આકડો, જે આપણે દેશી ભાષામાં આકડો કહીએ તે, એમાં વધારેમાં વધારે પોટાશ હોય ને ફંગસ માટે આકડો જરૂરી છે, તો એના કટકા કરી કરીને નીચે તળિયે પાથરી દીધા અને છાણિયું પછી ઉપર ઉમેર્યું. આ ખાડો એંસી દિવસ સુધી પાણીથી ભરેલો રાખ્યો. સંપૂર્ણ ડાયલ્યુટ થઈ જાય પછી મેં વિચાર્યું કે આ પાણી બહાર કાઢવા માટે શું વ્યવસ્થા કરવી. તો પંપ જે વેચતા હતા એમની જોડે ગયો, તો પંપવાળાએ મને એક જુગાડ બતાવ્યો કે મારી જોડે એસેમ્બલ પંપ છે, આ એસેમ્બલ પંપ તમારા અંદરથી પાણી ખેંચશે. તો એની જોડેથી પચીસો રૂપિયામાં ખરીદ્યો અને આ પંપ લાઈન મેં સંપૂર્ણ લાઈન લગાવ્યો, ચાલુ પણ કર્યો, તો કમ્પ્લીટ પાણી આવવાનું ચાલુ થઈ ગયું. એ પાણી અમે એક પાંચસો લીટરના ટોકામાં ભેગું કરીએ છીએ અને પછી આ પાણી અમે વેન્ચુરી મારફતે ટોકામાંથી સીધું ડ્રીપમાં જાય છે. આ ટાંકાનું પાણી ત્રણ ચાર દિવસે વારંવાર અમે અમારા પાકમાં ચડીએ છીએ, મરચી, પપૈયા, કપાસ દરેકમાં. મિત્રો, આ પાણીમાં શું કન્ટેન આવે આવે છે એ પણ આપણે જાણવું જરૂરી છે. તો મેં પાણીનું સેમ્પલ લેબોરેટરીમાં લઈ ગયો, એમાં સાડા બાર ટકા કાર્બન આવે છે. હવે કાર્બન દરેક પાકને જરૂરી છે. માઇક્રોન્યુટન, બીજા કન્ટેન બધા અસંખ્ય આવે છે. હવે આ પાણી નાખવાથી જમીનમાં અમે જે વર્મી કમ્પોસ્ટ વાપરીએ છીએ, કમ્પોસ્ટ છાણિયું ખાતર વાપરીએ છીએ, એમાં છેલ્લા ત્રણ મહિનાથી મેં નિરીક્ષણ કર્યું તો અળસિયાનું પ્રમાણ દિવસે દિવસે વધવા લાગ્યું, એટલે જમીન હવે ફળદ્રુપ થવા વળગી. હવે જે માનનીય વડાપ્રધાનશ્રીનો જે આશય છે કે આવક ખેડૂત ખેડૂતને ડબલ કરવી, એટલે આજ સુધી મનોમંથન એવું કરતો હતો કે એક વાહીએ વસ્તુઓને એમાંથી ડબલ આવક થાય, પણ કઈ રીતે થાય એ હવે મને સમજાયું. ખર્ચ આપણે ઘટાડશું ખેતીનો અને આવક વધારશું તો આપણી આવક ડબલ થશે. એટલે હવે ખેડૂતો આપણા આ જ કોન્સેપ્ટ પર જવું પડશે. વધારેમાં વધારે વર્મી કમ્પોસ્ટ વાપરવું અથવા કમ્પોસ્ટ ખાતર વાપરવું, આવું લિક્વિડ આપણી જમીનમાં વારંવાર નાખે રાખવું, જેનાથી જમીન આપણી દિવસે દિવસે ફળદ્રુપ થશે. આપણા વડવાઓ કયો રાસાયણિક ખાતર વાપરતા હતા? ફક્ત એ ખાતર વાપરતા હતા તો છાણિયું, તો પણ એ જમીનમાંથી પ્રોડક્શન મેળવતા હતા. કેમ કે જમીનને ભરપૂર Carbon મળી રહેતો અને એના કારણે જમીન દિવસે દિવસે એની ફળદ્રુપતા વધતી જતી. હવે આપણે શું કર્યું કે રાસાયણિક ખાતરોનો વધુમાં વધુ વપરાશ કર્યો, એટલે જે બેક્ટેરિયા જમીનમાં હતા એ બેક્ટેરિયાનો દિવસે દિવસે નાશ થઈ ગયો કે જે જમીનની ફળદ્રુપતા વધારતા હતા એ. એટલે હવેથી આપણે જમીન કઈ રીતે દિવસે દિવસે ફળદ્રુપ બને એના માટે આવા જુગાડ કરીને આપણે આપણા ખેતીમાં ઉપયોગ કરવો પડશે. હવે કોઈ મિત્રોને પણ એવું પણ થતું હશે કે ભાઈ એનો ખર્ચો કેટલો થયો, તો તમે ગણી શકો છો પંદર ટોલીનો ખાતરનો ખર્ચ કેટલો થાય, છાશનો ખર્ચ કેટલો થાય, ગોળનો ખર્ચ કેટલો થાય, ટ્રાઇકોડર્માનો ખર્ચો કેટલો થાય. આ પ્લાસ્ટિક લાવીએ તો આ પ્લાસ્ટિક છ હજાર રૂપિયાની થાય, એનાથી બીજો કોઈ વિશેષ ખર્ચ આવતો નથી. બીજું જે મિત્રએ આ ખાડાથી અગાઉ કામ કરેલું છે કચ્છ બાજુ, એમના મેં ઓપિનિયન લીધા, તો ઉનાળામાં પાણી બંધ કરી દઈએ આપણે આમાં તો છાણ છે સૂકું થઈ જાય અને એ ખાતરની થેલીઓ એ રે ભરીને એમના દાડમના પાકમાં વાપરું છું. એટલે આ જે ખાતર નાખ્યું એ વેસ્ટે નથી થતું, ઉત્તું કમ્પોસ્ટ થાય છે. બીજા વર્ષે આપણે બીજા પાકમાં આપણે વાપરી શકવાના છે. એટલે આ કરવો જુગાડ મારી દ્રષ્ટિએ ખેતીમાં સારામાં સારો છે. જો કોઈ ખેડૂતોના આ બાબતે વધુ માહિતી મેળવવી હોય તો મારો કોન્ટેક્ટ કરજો. અને બીજું કે આ ચેનલ ઉપર હું વારંવાર આ ટાઈપના વિડીયો મૂકતા રહીશ કે જે ખેડૂતના ઉપયોગી હોય, ખોટી ખોટી આપણી જોડે જાહેરાતો ન હશે. તો આ ચેનલ તમને ગમે તો અમારી ચેનલમાં દિવસે દિવસે જોડાતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને અમને સહકાર આપતા રહેજો. જય હિન્દ.